કેમ છો દોસ્તો? આજે આપણે ધોરણ પાંચના ગણિત વિષયની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ લેવાવાની છે, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે તેનો સમય છે સવારે આઠથી દસ અને એના કુલ ગુણ છે ચાલીસ. આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના બધા જ વિષયના dritiya satrant pariksha બે હજાર ચોવીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સાથે સાથે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ જવાબો સાથે તૈયાર થઈ ચૂક્યા છે, જેની પીડીએફ અવશ્ય મેળવી લેજો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ પીડીએફનો અભ્યાસ કરી અને તમે દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. આપણું વોટ્સઅપ ગ્રુપ છે બનાવેલું, તે વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને આ વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ પાંચના ગણિત વિષયનું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને એક સરસ મજાનો મેદાનનો નકશો આપવામાં આવેલો છે, જેમાં પ્રવેશ, સ્વિમિંગ પુલ, ખોખોનું રમત, ખોખોનું મેદાન, વોલીબોલનું મેદાન, ક્રિકેટનું મેદાન, indoor game, badminton, table tennis વગેરે જેવા તમે મેદાનો આપેલા છે. તો એના ઉપરથી જોઈએ આપણે પહેલો સવાલ, સ્વિમિંગ પુલની દક્ષિણ દિશામાં બરાબર સામે શેનું મેદાન આવેલું છે? તો સ્વિમિંગ પુલની દક્ષિણ દિશામાં બરાબર સામે ખોખોનું મેદાન આવેલું છે. બીજું, પ્રવેશ દ્વારથી જતાં જમણી બાજુએ સૌથી છેલ્લે શું આવે? પ્રવેશ દ્વારથી જતાં જમણી બાજુએ સૌથી છેલ્લા ક્રિકેટનું મેદાન આવેલું છે. ત્રીજું, ઇન્ડોર ગેમમાં કઈ બે રમતો છે? તો ઇન્ડોર ગેમમાં બેડમિન્ટન અને ટેબલ ટેનિસ રમતો છે. ચોથું, ખોખોના મેદાનની ઉત્તર દિશામાં બરાબર સામે શું આવેલું છે? તો ખોખોના મેદાનની ઉત્તર દિશામાં બરાબર સામે સ્વિમિંગ પુલ આવેલો છે. પાંચમું, પ્રવેશ દ્વારથી જતાં ડાબી બાજુએ સૌથી પહેલાં શું આવે? પ્રવેશ દ્વારથી જતાં ડાબી બાજુએ સૌથી પહેલાં ખોખોનું મેદાન આવે છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. આ અસાઇનમેન્ટની અંદર આપણે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો લીધેલા છે, તો એ જવાબો સાથે તે પ્રશ્નોના ઉત્તર પણ આપણને આપેલા છે, જેથી દરેક વિદ્યાર્થીઓ આ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રનો સરળતાથી અભ્યાસ કરી શકશે અને બોર્ડની અને આ જે પ્રથમ પરીક્ષા છે, દ્વિતીય સત્રાંત પરીક્ષા છે, તેની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશે. તો દરેક વિદ્યાર્થીઓએ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. અને આ જે પ્રશ્નપત્ર અથવા અસાઇનમેન્ટ છે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળવાના છે, એટલે કે સીધી તમે એની ઝેરોક્સ કરાવી અને તમે એનો ઉપયોગ કરી શકશો. અને વોટ્સઅપ પર જો તમારે આ પીડીએફ જોઈતી હોય પ્રશ્નપત્ર અથવા અસાઇનમેન્ટની, તો નંબર તમને આપેલો છે અહીંયા, નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, કોલ કરી, વોટ્સઅપ કરી અને તમે આ પીડીએફ જે છે તે તમારા ફોન પર મેળવી શકો છો અને તેનો અભ્યાસ કરી શકો છો.
પ્રશ્ન નંબર બે, નીચે આપેલી ખુલ્લી જાળીને તેમના ઘન ખોખા સાથે જોડો, જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા જે આકૃતિ આપેલી છે તેને આપણે જોડીશું પિરામિડ સાથે. બીજી જે આકૃતિ છે તેને તમે જોઈ શકો છો ચાર નંબર સાથે. ત્રીજી આકૃતિ જે છે તેને અહીંયા અને ચોથી આકૃતિ જે છે તેને નળાકાર સાથે આપણે જોડીશું. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલી સૂચના મુજબ ખાલી જગ્યા પૂરો, જેના કુલ છ માર્ક છે. સાદા અપૂર્ણાંકને દશાંશ સ્વરૂપમાં રૂપાંતર કરો. બત્રીસના છેદમાં સો, તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ બત્રીસ. પાંચના છેદમાં દસ, તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ પાંચ. એકના છેદમાં બે, તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ પાંચ. દશાંશ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંક સ્વરૂપમાં ફેરવો. ઝીરો પોઈન્ટ છેતાલીસ, તો છેતાલીસના છેદમાં સો. ઝીરો પોઈન્ટ આઠ, તો આઠના છેદમાં દસ. ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ, તો પાંચના છેદમાં સો. પ્રશ્ન નંબર ચાર અ, નીચેના દાખલા ગણો કોઈ પણ બે, જેના કુલ ચાર માર્ક છે. એમાં પેલું, એક ચોરસ મેદાનની લંબાઈ પંદર મીટર છે, તો તે મેદાનની પરિમિતિ શોધો. તો ચોરસ મેદાનની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ, એટલે કે ચાર ગુણ્યા પંદર, તો જવાબ આવશે સાહીઠ મીટર. તો તે મેદાનની પરિમિતિ સાહીઠ મીટર થશે. બીજું, એક લંબચોરસ પેટીની લંબાઈ ચોવીસ સેન્ટીમીટર અને પહોળાઈ અઢાર સેન્ટીમીટર છે, તો તે પેટીની પરિમિતિ શોધો. તો લંબચોરસ પેટીની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, તો બે કૌંસમાં ચોવીસ વત્તા અઢાર એટલે બે ગુણ્યા બેતાલીસ, તો જવાબ આવશે ચોર્યાસી સેન્ટીમીટર. તો તે પેટીની પરિમિતિ ચોર્યાસી સેન્ટીમીટર થશે. ત્યાર પછી ત્રીજું, એક લંબચોરસ ટેબલની લંબાઈ એકસો ને એંસી સેન્ટીમીટર અને પહોળાઈ એકસો ને વીસ સેન્ટીમીટર છે, તો તે ટેબલની પરિમિતિ કેટલા મીટર થાય? તો લંબચોરસ ટેબલની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, તો લંબાઈ છે એકસો એંસી, પહોળાઈ છે એકસો વીસ, તો બે કૌંસમાં એકસો એંસી વત્તા એકસો વીસ એટલે કે એકસો એંસી વત્તા એકસો વીસ એટલે ત્રણસો, ત્રણસો ગુણ્યા બે એટલે જવાબ આવશે છસો સેન્ટીમીટર. તો તે ટેબલની પરિમિતિ છસો સેન્ટીમીટર થશે. પ્રશ્ન નંબર ચાર બ, નીચે આપેલા દાખલા ગણો કોઈ પણ બે, જેના કુલ છ માર્ક છે. તો એક લંબચોરસ બગીચાની લંબાઈ બેતાલીસ મીટર અને પહોળાઈ અઢાર મીટર છે, તો તે બગીચાનું ક્ષેત્રફળ કેટલા મીટર થશે? બગીચાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ બેતાલીસ છે, પહોળાઈ અઢાર છે, બેતાલીસ ગુણ્યા અઢાર એટલે જવાબ આવશે સાતસો છપ્પન મીટર. તો તે બગીચાનું ક્ષેત્રફળ સાતસો ને છપ્પન મીટર થશે. બીજું, રાજેશભાઈના લંબચોરસ રસોડાના ભોંયતળિયે દસ સેન્ટીમીટર લંબાઈની ચોરસ ટાઇલ્સ લગાવવાની છે. તેમના રસોડાની લંબાઈ એકસો પચાસ સેન્ટીમીટર અને સો સેન્ટીમીટર પહોળાઈ છે, તો તેમાં કુલ કેટલી ટાઇલ્સની જરૂર પડે? તો સર્વપ્રથમ તો આપણે ટાઇલ્સનું ક્ષેત્રફળ શોધીએ, એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે દસ ગુણ્યા દસ, તો જવાબ આવશે સો ચોરસ સેન્ટીમીટર. રસોડાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે એકસો પચાસ ગુણ્યા સો, તો જવાબ આવશે પંદર હજાર ચોરસ સેન્ટીમીટર. ટાઇલ્સની સંખ્યા આપણને આપેલી છે પંદર હજારના છેદમાં સો, તો બે મીંડા બે મીંડા ઉડી જશે એટલે જવાબ આવશે એકસો પચાસ ટાઇલ્સ. તો આપણે એવું કહી શકીએ કે એકસો ને પચાસ ટાઇલ્સની જરૂર પડે.
ત્રીજું, એક ચોરસ મેદાનની લંબાઈ પચીસ મીટર છે, તેમાં માટી પૂરવાનો ખર્ચ એક ચોરસ મીટરના આઠ રૂપિયા લેખે કેટલો થાય? તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. લંબાઈ પચીસ છે, અહીંયા પણ પચીસ, પચીસ ગુણ્યા પચીસ એટલે કે છસો પચીસ ચોરસ મીટર. એક ચોરસ મીટરના રૂપિયા આઠ, તો છસો પચીસ ચોરસ મીટરના કેટલા? એટલે છસો પચીસ ગુણ્યા આઠ, તો જવાબ આવશે પાંચ હજાર રૂપિયા. તો તેમાં માટી પૂરવાનો ખર્ચ એક ચોરસ મીટરના આઠ રૂપિયા લેખે પાંચ હજાર રૂપિયા થશે. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલી માહિતીના આધારે આવૃત્તિ કોષ્ટક તૈયાર કરો, જેના કુલ પાંચ માર્ક છે. મીઠાઈ આપણને આપેલી છે જલેબી. મીઠાઈની સંખ્યા માટે આવૃત્તિ ચિહ્ન અહીં આપણને આપેલા છે. તો તમે જોશો કુલ સાત આવૃત્તિ ચિહ્ન પાંચ પાંચના પૂરા થઈ ગયા છે, એટલે જલેબીની સંખ્યા પાંત્રીસ. ગુલાબજાંબુ માટે તમે જોશો તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ જે છે તે પૂરા આવશે અને ત્રણ અલગથી. પેંડા માટે ત્રણ પૂરા અને બે અલગથી. બરફી માટે પાંચ ને પાંચ દસ. મોહનથાળ માટે પણ તમે જોશો તો ચાર, એટલે કે પાંચ, દસ, પંદર અને વીસ. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના દાખલા ગણો કોઈ પણ બે, જેના કુલ છ માર્ક છે. એક શાળામાં કુલ ત્રણસો ને પંચ્યાસી વિદ્યાર્થીઓ છે. દરેક વિદ્યાર્થીને શિષ્યવૃત્તિના રૂપિયા ચોર્યાસી ચૂકવવાના હોય તો કુલ કેટલા રૂપિયા ચૂકવવાના થાય? એક વિદ્યાર્થીને ચોર્યાસી રૂપિયા, તો ત્રણસો પંચ્યાસી વિદ્યાર્થીઓને કેટલા? ત્રણસો પંચ્યાસી ગુણ્યા ચોર્યાસીના છેદમાં એક, એટલે ત્રણસો પંચ્યાસી ગુણ્યા ચોર્યાસી, તો જવાબ આવશે બત્રીસ હજાર ત્રણસો ચાલીસ રૂપિયા. તો કુલ બત્રીસ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા ચૂકવવાના થાય. ત્યાર પછી જોઈએ બીજું, એક હજાર નવસો પંચોતેર પુસ્તકોને ખોખામાં મૂકવાના છે. જો એક ખોખામાં પંદર પુસ્તકો સમાઈ શકે તો કેટલા ખોખાની જરૂર પડે? પંદર પુસ્તક બરાબર એક ખોખું, તો ઓગણીસો ને પંચોતેર પુસ્તકો બરાબર કેટલા ખોખા? તો ઓગણીસો પંચોતેર ગુણ્યા એકના છેદમાં પંદર, તો એકસો ને એકત્રીસ ખોખાની જરૂર પડશે અને દસ પુસ્તક વધશે. ત્રીજું, એક ભેંસ દરરોજનું અઠ્યાવીસ લીટર દૂધ આપે છે, તો તે બે મહિનામાં કુલ કેટલા લીટર દૂધ આપશે? બે મહિના બરાબર સાઠ દિવસ, એટલે ચોવીસ ગુણ્યા સાઠ આપણે કરવા પડશે. તો ચોવીસ ગુણ્યા સાઠ કરીએ તો જવાબ આવશે એક હજાર છસો ને એંસી. ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. આ જે અસાઇનમેન્ટ છે અથવા તો આ જે જૂના પ્રશ્નપત્ર છે અથવા તો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે એ તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મળવાના છે, જેનો તમે ઝેરોક્સ કરાવી અને સીધો જ અભ્યાસ કરી શકો છો. અને આ સમગ્ર જે પીડીએફ છે તેના જવાબો પણ તમને આપેલા છે પ્રશ્નપત્રના અથવા તો અસાઇનમેન્ટની અંદર જે સવાલો છે તેના, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ જ સારી રીતે અભ્યાસ કરી શકે અને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ છે તે મેળવી લેવા. અસાઇનમેન્ટ વોટ્સઅપ પર અથવા તો પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટેની લિંક અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો અહીંયા તમે નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે આ પીડીએફ છે તે મેળવી શકો છો.
પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા વિધાનને આધારે પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. જો પાંચ રૂપિયાના સિક્કાનું વજન આઠ ગ્રામ છે તો બારસો સિક્કાની કોથળીનું વજન ખાલી જગ્યા કિલો ખાલી જગ્યા ગ્રામ થાય, તો નવ કિલો છસો ગ્રામ થશે. જો કોથળીનું વજન પાંચ હજાર ગ્રામ હોય તો કોથળીમાં પાંચ રૂપિયાના ખાલી જગ્યા સિક્કા હોય, તો જવાબ આવશે છસો ને પચીસ. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સાથે સાથે સમગ્ર જે અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, તેમની પણ પીડીએફ મુકાઈ ચૂકી છે. તો અસાઇનમેન્ટ અને સોલ્યુશન જે છે તેમની પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અથવા તો ફોન નંબર તમને આપેલો છે, એના ઉપર કોન્ટેક્ટ કરી અને આ પીડીએફ તમે મેળવી શકો છો. આ પીડીએફના અભ્યાસથી તમે સારામાં સારી રીતે આ દ્વિતીય સત્રાંત પરીક્ષાનો અભ્યાસ કરી શકશો અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો.